સુરત પોલીસ હાલ ફૂટ પેટ્રોલિંગ કરી રહી છે અને ગુનેગારોને ડામવાનો પ્રયાસ કરી રહી છે. જોકે તેમ છતાં શહેરમાં ખુલ્લેઆમ દારૂની રેલમછેલ થઈ રહી છે, ત્યારે ઉધના પોલીસની ફૂટ પેટ્રોલિંગ વચ્ચે વિજિલન્સની ટીમે દરોડા પાડી કુખ્યાત મહિલા બુટલેગર રમીલાના અડ્ડા પર દરોડા કરી ટેમ્પો ભરી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો, જેને લઈ ઉધના પોલીસ સાથે બ્રાન્ચો પર માછલા ધોવાયા છે.
ઉધના પોલીસના ફૂડ પેટ્રોલિંગ વચ્ચે સ્ટેટ વિજિલન્સની ટીમે ટેમ્પો ભરીને દેશી દારૂના પોટલા ઝડપી પાડતા અધિકારીઓ પણ આશ્ચર્યમાં પડી જવા પામ્યા છે. ઉધના આશીર્વાદ ટાઉનશીપના આવાસ પાસેથી ઝડપાયેલો દેશી દારૂ કુખ્યાત રમીલાનો હોવાનું સામે આવ્યું છે. જોકે વિજિલન્સની સફળતા પાછળ ઉધના પોલીસ અને સુરત પોલીસની વિવિધ બ્રાન્ચોની નિષ્ફળતા સામે આવી રહી છે. સ્થાનિક લોકોએ કહ્યું હતું કે પોલીસ જ લોકોને દારૂના રવાડે લઈ જતી હોય એમ લાગે છે. આખા વિસ્તારમાં શરીરના તાપમાન ઓર્ગનને નુકસાન કરે એવો દેશી દારૂની હાટડીઓ ખુલ્લેઆમ ધમધમી રહી છે અને પોલીસના ફૂડ પેટ્રોલિંગમાં ચપ્પુ લઈને ફરતા પકડાય છે, પણ આવા ખુલ્લેઆમ દારૂના અડ્ડા ચલાવતા નથી પકડાતા એક પ્રશ્ન બની જવા પામ્યો છે. ઉધના પોલીસની શંકાસ્પદ કામગીરી સામે આવી રહી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.